આપણે આપણા ભાગ્યને બહુ ટૂંકું કરી નાખ્યું છે, બહુ ટૂંકું કરી નાખ્યું છે. ધારીએ તો આ ભાગ્યમાં ભગવાન લખ્યો છે. મેં ગઈકાલે એક શબ્દ કીધો હતો ઉપનિષદનો, પાછો એકવાર કહું, અહમ મે અયમ મે હસ્તો ભગવાન. આપણા હાથમાં ઈશ્વર છે, ફેલાવાની વાત છે, બસ ફેલાવો. મહાભારતમાં જે રીતે ભીષ્મએ ફેલાવ્યા હાથ, એ રીતે ફેલાવો. રામાયણમાં જે રીતે દેવી કૌશલ્યાએ હાથ ફેલાવ્યા અને એના હાથમાં પરમાત્મા આવ્યા છે. હા, આપણા આપણા ભાગ્યમાં ઈશ્વર છે, પણ આપણે આપણા ભાગ્યને સીમિત કરી નાખ્યું છે. દ્રષ્ટિ, આપણી દ્રષ્ટિ છે ને ઈશ્વર તરફ નથી, ઈશ્વરથી જે સગવડતા મળે છે ને એના તરફ છે. હા, જરા જરા ધ્યાન આપજો. મારા યુવાન ભાઈ બહેન છે ને, એને તો એને એને તો ખાસ કહું, આપણી આપણી ભક્તિ છે ને એ ઓપ્શનલ છે. યસ. ગોપીઓને કોઈએ પૂછ્યું તમને શું જોઈએ છે, તો એણે એમ કીધું અમને કૃષ્ણ જોઈએ છે. બ્યો કી ન કપે, હા બરાબર છે ને, બ કી ન કપે. હા, એને ઈશ્વર સિવાય કંઈ નથી જોતું. આપણે શું કરીએ છીએ? આપણે ઈશ્વર નહીં મળે તો કાંઈ નહીં, ઈશ્વર તરફથી આટલી સગવડતા મળી જાય ને તોય આપણે બહુ છે. લો, આપણી પાસે ભગવાનનો અલ્ટરનેટિવ તૈયાર છે. યસ, એટલે ભગવાન એમ કે કે મારો અલ્ટરનેટિવ જો તારી પાસે હોય તો એ અલ્ટરનેટિવ જ પકડ, મને છોડ. હા, મને છોડ દે. નહીં. અમારા શ્રીમદ ભાગવતજીમાં શબ્દ છે, તીવ્રેણ ભક્તિ યોગેન યજેત પુરુષ પરમ. શુકદેવજી બોલ્યા છે. પરીક્ષિતને કીધું, પરીક્ષિત, ભગવાન કઈ ખીચામાં રહેતી વસ્તુ નથી કે હું તને કાઢીને બતાવી દઉં. નહીં, તીવ્રતા નહીં જાગે જ્યાં સુધી એ તીવ્રતા નહીં જાગે. હા, મરને વાલા કોઈ જિંદગી ચાહતા હો જૈસે હમ તુમ્હેં ચાહતે હૈ, એ તીવ્રતા નહીં જાગે ત્યાં સુધી નહીં, સંભવ નથી.
ગુરુ અને ચેલો જતા હતા અને ચેલો છે ને ઘણા સમયથી ગુરુને પૂછે કે બાબા ગુરુદેવ, ભગવાન કેમ મળે મને બતાવો, ભગવાન કેમ મળે મને બતાવો. અને ગુરુ દર વખતે એમ કીધા કરે કે સમય આવે બતાવીશ, સમય આવે બધું કહીશ. ઘણા બધા ઘણો બધો સમય વીતી ગયો અને એક દિવસ ગુરુ અને ચેલો બે એક ગામથી બીજા ગામ જતા હતા. રસ્તામાં તળાવ આવ્યું એટલે ગુરુ અને શિષ્યને બેયને નાહવાની ઈચ્છા થઈ. બંને પડ્યા, બંને નાહતા હતા. એમાં ગુરુને યાદ આવ્યું કે આ ઘણા સમયથી મને પૂછે છે કે ભગવાન કેવી રીતે મળે. એ યાદ આવી ગયું ગુરુને. અને પરિણામે ગુરુએ શું કર્યું? ચેલાનું માથું પકડીને એને ડુબાડી દીધું. હા, ડુબાડી દીધું. હવે હવે ઝટપટાવા લાગ્યો ઓલો અંદર, આમ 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 હાથ પગ ફેલાવા લાગ્યો બીક બહાર. પણ ગુરુએ બરોબર પકડી રાખ્યો હતો. દસ સેકન્ડ, પંદર સેકન્ડ, વીસ સેકન્ડ, પચીસ સેકન્ડ તો હદ થઈ ગઈ છે. અને પછી બહાર કાઢ્યો, શ્વાસ લેવા મળ્યો. મારા વાલા, બે પાંચ મિનિટ તો એને સરખો થતા થઈને પછી કીધું, ગુરુદેવ તમારે મને મારી નાખવો તો આવું કરાય? બે સેકન્ડ માટે જો તમે મોડું કરત ને, બહાર કાઢવામાં બે સેકન્ડ માટે મને જો મોડું કરત ને તો મારો પ્રાણ નીકળી જાત. ત્યારે ગુરુદેવે કીધું, બેટા તું મને ઘણા સમયથી પૂછતો હતો કે ભગવાન કેવી રીતે મળે, એનો આ જવાબ હતો, જેમ તને શ્વાસની જરૂર પડી એમ જે દિવસે તને ઈશ્વરની જરૂર પડશે તે દિવસે તારે બોલાવવો નહીં પડે, તારી સામે આવીને ઊભો રહેશે. હા, જે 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 ઓક્સિજન, જે શ્વાસની તને જરૂર પડી એટલી જ જરૂર જે દિવસે તને ઈશ્વરની પડે. હા, આપણા ભાગ્યમાં લખ્યો છે પરમાત્મા, મારા ને તમારા બધાના ભાગ્યમાં લખ્યો, પણ આપણી પાસે વૈકલ્પિક ભક્તિ છે. હા, ભગવાન નહીં મળે તો ચાલશે, ભગવાન તરફથી આટલું મળી જાય ને તોય બહુ છે. એટલે ભગવાન એમ કે તું ઈ જ પકડ, જા, લઈ જા, હમણાં જ લઈ જા, મને છોડ. નહીં સાહેબ.